ખડકી હાઈવે પર ટ્રાફિક જામ કરી પારડી પોલીસે દારૂ હેરાફેરી કરતી i twenty કાર ઝડપી પાડી. મોટીવાંકડના ખેપિયાની ધરપકડ કરી રૂપિયા છત્રીસ હજારનો દારૂ મળી કુલ્લે બે લાખ છત્રીસ હજારનો મુદ્દામાલ પોલીસે કબજે લીધો. પારડી પોલીસની ટીમ મંગળવારના રોજ વહેલી સવારે પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન તેઓને દમણથી એક i twenty car number D D શૂન્ય થ્રી એફ અઢાર અઠ્ઠાણુંમાં દારૂનો જથ્થો ભરી નીકળી નેશનલ હાઈવેના માર્ગે વલસાડ તરફ જવાની હોવાની બાતમી મળતા પોલીસ કોન્સ્ટેબલ નરેન્દ્રસિંહ, એએસઆઈ ખાનજીભાઈ સહિતની ટીમે ખડકી નેશનલ હાઈવેના બ્રિજ પર વોચ ગોઠવી હતી અને આ દરમિયાન સવારે પોણા આઠેક વાગ્યે બાતમીવાળી કાર પસાર થતા જતા પારડી પોલીસે ટ્રાફિક જામ કરી બાતમીવાળી કારને રોકી હતી અને આ કારની તલાશી લેતા કારમાં વિદેશી દારૂની બોટલ નંગ ત્રણસો ચોર્યાસી, જેની કિંમત રૂપિયા છત્રીસ હજારનો દારૂ મળી આવતા ચાલક સુરેશ દાહિયાભાઈ કોડી પટેલ, ઉંમર વર્ષ બેતાલીસ, રહેવાસી દમણ મોટી વાકડ સ્કૂલ ફળિયાની ધરપકડ કરી હતી અને છત્રીસ હજારનો દારૂ અને રૂપિયા બે લાખની કાર અને રૂપિયા પાંચસોનો એક મોબાઈલ ફોન મળી રૂપિયા બે લાખ છત્રીસ હજાર પાંચસોનો મુદ્દામાલ પારડી પોલીસે કબજે લઈ દારૂ મંગાવનાર મુન્ની નામના વ્યક્તિને વોન્ટેડ જાહેર કરી પારડી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.